Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA મહાનગરપાલિકાની યોજાયેલી સામાન્ય સભા દરમિયાન આજે ભારે હંગામો અને તણાવપૂર્ણ માહોલ જોવા મળ્યો. વોર્ડ નંબર 15ના કાઉન્સિલર આશિષ જોશીએ મેયર પિન્કી સોની સામે ખુલ્લેઆમ ઉગ્ર શબ્દોમાં આક્ષેપો કર્યા. આશિષ જોશીએ જણાવ્યું કે મેયર તરીકે પિન્કી સોનીએ આજ સુધી કોઈ વિકાસકામ માટે કાઉન્સિલરોને વિશ્વાસમાં લીધા નથી. હરણી બોટકાંડનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે પીડિત પરિવારોને સાંત્વના આપવા પણ મેયર હાજર રહ્યા નથી. તેમણે વધુમાં જણાવ્યું કે બોટકાંડની પુણ્યતિથિના દિવસે મુખ્યમંત્રીએ કાર્યક્રમ રદ કર્યો. સભા દરમિયાન વિપક્ષના સભ્યોએ શહેરના અનેક પ્રશ્નો અને માંગણીઓ અંગે રજૂઆતો કરી હતી, જ્યારે શાસક પક્ષ દ્વારા પણ વિવિધ મુદ્દાઓ પર પોતાનો અભિપ્રાય રજૂ કરવામાં આવ્યો હતો. બંને પક્ષોની ચર્ચા અને વિચારણા બાદ તમામ પ્રસ્તાવોને સર્વસંમતિથી મંજૂરી આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. સભા પૂર્ણ થયા બાદ શહેરના મેયર પિંકીબેન સોનીએ મીડિયાને સંબોધન કરતા જણાવ્યું હતું કે બેઠકમાં લેવામાં આવેલા નિર્ણયો VADODARA શહેરના વિકાસને ગતિ આપશે અને આગામી સમયમાં તેને અસરકારક રીતે અમલમાં મૂકવામાં આવશે. VADODARA શહેર મહાનગરપાલિકાની વર્ષ 2026 માટેની પ્રથમ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં શહેરના સર્વાંગી વિકાસને લગતા અનેક મહત્વના મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. VADODARA મહાનગરપાલિકાની વર્ષ 2026ની પ્રથમ સામાન્ય સભા આજે મળી હતી, જેમાં કુલ 2 બેઠકો યોજાઈ હતી. આ બેઠકો દરમિયાન વિકાસ કાર્યો સહિત વિવિધ મુદ્દાઓને લગતા એજન્ડાઓ પર ચર્ચા કરીને જરૂરી મંજૂરી આપવામાં આવી હતી. જ્યારે પાલિકાના અધિકારીઓ માસક્લાસ લીવ પર હતા અને તેની જાણ મેયરને પણ ન હતી. મેયરના મીડિયા નિવેદન અને પાલિકા કમિશનરની કામગીરી પર પ્રશ્નો ઉઠાવતા સમગ્ર સભામાં રાજકીય ગરમાવો જોવા મળ્યો.
એ લાસ્ટ ટાઈમ કદાચ બજેટેડ કામ હતી એટલે આવ્યું છે. આમાં પોલિસી બનાવો, તમે પોલિસી બનાવીને પણ લાવીશું તો થોડું આગળ લઈ જવા માટે ઇઝી પડે, ઇઝી પડે.
એનું કારણ કહું છું કે ઘણી વાર એવું હોય, હવે હું છેલ્લા 30-40 વર્ષથી સ્વિમિંગ કરું છું. મારે ઘણા બધા સ્વિમિંગ પુલ છે, સ્પ્લેશ પુલ નથી હોતા, ચેન્જિંગ રૂમના ઘણી વાર પ્રોબ્લેમ્સ હોય છે. તો એવા લોકોને પણ શેર કરો કે જે રેગ્યુલર સ્વિમિંગ કરતા અત્યારે.
હેરિટેજ સ્ટ્રક્ચર્સની 20 મીટર સુધી કોઈ દબાણ ના થઈ શકે એનું પણ એક ગાઈડલાઈન છે. એટલે હેરિટેજ સ્ટ્રક્ચર્સને પ્રોટેક્ટ કરવાની પણ જરૂરિયાત છે. We want to streamline things. We want to streamline things.
એવું સમજી લો, મને તો સાંભળવો જ પડશે.
કોઈની સૂચના નથી. હવે
એમણે મને રૂબરૂ કીધું છે, રૂબરૂ કીધું છે આશીષ જોશીને.
એવું કોઈ સૂચના નથી, એવું કોઈ સૂચના નથી. ચિંતન, આ બધું એવું બધા
મને ચેરમેન રૂબરૂ કીધું છે, સાક્ષી છે, ડેપ્યુટી કમિશનર હાજર છે, સાક્ષી છે.
એવું કોઈ સૂચના નથી આશીષભાઈ, પ્લીઝ. આવું સૂચન નથી, મારે આવું વાત નથી.
એમને સૂચના હતી, એમાં બી GUJARAT સમાચારમાં હું આજે કહું છું.
પર્સનલ વાત નથી, આ મહેરબાની કરી. હા.
તમે મને રૂબરૂ કેવું જૂઠું ના બોલો. અત્યારે ફરી જાય છે. તમારો વાંધો નહીં. આ હવે તમારે આ રીતે જવાનું છે, રૂબરૂથી કરીને. આ તમારી નીતિ છે. બોલો ને, તાકાત હોય તો સાચું કે મને કીધું કે આ પણ પૂછવાનું નહીં. હે? હું નથી, તમે એવું ના સમજતા, અને માઇકો ખેંચીને આ રીતે જવાબ નહીં આપવાનો. સમજી લો, એ જૂઠું બોલે છે અને સાક્ષી પુરાવો અને ફરી શું
ગઈકાલે આ તંત્રના ભ્રષ્ટાચારના કારણે ભોગ બનેલા બે બાળકો, 12 બાળકો અને બે શિક્ષિકાઓનો પૂરા 24 મહિના પૂરા થયા, પણ ન્યાયની વાત તો બાજુ પર, વળતરની વાત એ બાજુ પર, અને કોઈ પણ જવાબદાર અધિકારી, પદાધિકારી એના વિશે કશું જ ન બોલે, જેના કારણે આજે અમારે માનનીય મેયરશ્રીને ઉગ્ર રજૂઆત કરવી પડી છે કે બેન, તમે તો ભૂલથી એવું બોલી ગયા હતા કે સેલ્ફી લેતા બાળકો ડૂબી ગયા. હવે સેલ્ફી લીધેલી છે એટલે સેલ્ફ મહેનત કરીને, જાતે જ મહેનત કરીને તમારા પરિવારને, આ પરિવારે ન્યાય લેવાનો છે, એ પ્રમાણે તમે એમને છોડી દીધા હોય એવું લાગે છે. તમારો તો કોઈ વાંક ગુનો કે તંત્રનો તો કોઈ વાંક ગુનો લાગતો જ નથી એવું સ્પષ્ટ દેખાય છે. અને આપે ગઈકાલે જોયું પણ ખરું કે આ લોકોના પાપે માનનીય મુખ્યમંત્રીએ પણ VADODARA આવવાનું ટાળ્યું. કદાચ સાહેબ ભૂલી ગયા હશે. પાટીદાર સમાજના આટલા ભવ્ય કાર્યક્રમને મહિના બે મહિના પહેલાં કન્ફર્મેશન મળ્યું હશે, પણ VADODARAના હોદ્દેદારો, પદાધિકારીઓ અને સાહેબને જણાવવામાં આ લોકો ચૂક ખાઈ ગયા હશે કે જે તારીખ આપણે નક્કી કરી છે 18મી જાન્યુઆરી, એ તો VADODARA શહેર માટે કાળો દિવસ છે. અને જ્યારે આપ મીડિયાના માધ્યમને, અખબારના માધ્યમથી સવારમાં સમાચારો છપાયા પછી જ 10 વાગ્યા પછી નિર્ણય લેવામાં આવ્યો કે સાહેબ આજે નથી આવવાના, ત્યારે હું ચોક્કસ કહીશ કે આ તંત્રના અધિકારીઓના અને પદાધિકારીઓના પાપે ને ભ્રષ્ટાચારે આજે માનનીય મુખ્યમંત્રીએ પણ VADODARAથી મોં ફેરવી લીધું હોય એવું દેખાય છે.
મેયર પણ આજે મૌન રહ્યા હતા, શું કહો?
મેયરશ્રી મૌન રહ્યા એમનું એટલે મેં ધ્યાન દોર્યું કે તમે મૌન રહો છો એમાં અધિકારીઓ તમારી ઉપર હાવી થાય છે, કોર્પોરેટર પર હાવી થાય છે, તંત્ર બાનમાં લે છે. જ્યારે હડતાલ પડવાની હોય ને મેયર એવું કહેતા હોય કે મને તો મીડિયાના માધ્યમથી ખબર પડી છે, એ કેટલી ગંભીર ને દુઃખદ બાબત છે. આ શહેરે એવા પણ મેયરો જોયા છે કે જે મેયર સવારમાં કમિશનરને પોતાના ઘેર બોલાવતા હતા અને કમિશનરે ઊભા થઈને સલામ મારીને જવું પડતું હતું. અધિકારીઓ હોય, પદાધિકારીઓ કે કમિશનર હોય, મેયરની પરવાનગી વગર વોશરૂમ ના જઈ શકે એવા મેયર બી જોયા છે. ત્યારે આ બદથી બદતર સ્થિતિ જે થઈ છે ને, એ આવા મેયરો, ચૂપ રહેનારા મેયરના લીધે થઈ છે એવું ચોક્કસ કહીશ. કારણ બાળકોને ન્યાય નહીં, કોઈ મળવા ના જાય, અધિકારીઓ પર પકડ નહીં, આ બધું તમારા મૌન રહેવાના કારણે થાય છે. તમે મર્યાદામાં મૌન રહેતા હશો, પણ તમને જે શહેરના પ્રથમ નાગરિક તરીકેનો જે તમારો હોદ્દો ને જવાબદારી છે, એના લીધે તમારે તમારા તંત્ર, અધિકારીઓ પર તમારી પકડ હોવી જરૂરી છે. જે બાબતનું આજે મેં ધ્યાન દોર્યું છે.
VADODARA મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં દર મહિને મળતી સભામાં વિવિધ કામો, જે VADODARA શહેરના વિકાસલક્ષી કામો હોય, નાગરિકોના પ્રશ્નો કે સમસ્યાનું નિવારણ હોય, કેટલાક કામો એવા હોય કે જે અત્યારે કામગીરી એની ચાલી રહી હોય અને કેટલાક કામો એવા હોય કે જે નવા કાઉન્સિલરશ્રીઓ દ્વારા મૂકવામાં આવતા હોય. આ વખતે જે કામો હતા, બે સભા, 17મી તારીખની જે સભા હતી 17/12/2025 જે બુધવારના રોજ મળી હતી, તે સભા એના કુલ 8 કામો જે મંજૂર કરવામાં આવ્યા છે. સાથે આ મહિનાની એટલે કે જાન્યુઆરી મહિનાની આજની સભા, જેમાં કુલ 15 કામો હતા, જેમાં એક કામમાં વોટિંગ અને બાકીના 14 કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. સાથે સાથે ખુશીની વાત એ પણ છે કે જે પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા સૌ મારા સાથી સભાસદશ્રીઓ દ્વારા એમના દ્વારા સૂચવાયેલા તેમના વોર્ડ અને વિસ્તારમાં આવેલા રસ્તા હોય કે પછી સર્કલ હોય કે પછી ગાર્ડનના નામકરણ, આ પણ 9 જેટલા એ નામકરણના પણ કામો વધારાના કામ તરીકે લેવાયા હતા. આ બધા કામો થકી આજરોજ આજની આ સામાન્ય સભામાં આ બધા જ કામોનું મેં કહ્યું તેમ પહેલાં એક સભાના 15 કામો અને બીજી સભાના કુલ 8 કામો, આમ બંને કામોનું આજની સભા આ પૂર્ણ કરવામાં આવી છે.
બેન, કાઉન્સિલર આશિષ જોશી આક્રમક ઉપર આપની ઉપર ઘણા આક્ષેપો કર્યા છે, આપ બોલતા નથી, શું કહેશો, કેવી રીતે જોશો?
મેં કહ્યું તેમ VADODARA મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં પ્રત્યેક સભાસદશ્રી પોતપોતાના વિસ્તારની રજૂઆતો કરતા હોય છે અને પોતાના વિસ્તારના નાગરિકોની પ્રશ્નોની પણ રજૂઆત કરતા હોય છે. તેવી રીતે દરેક સભાસદશ્રી મારા સૌ સાથી સભાસદશ્રીઓમાંથી જે પણ મારા સાથી સભાસદશ્રી દ્વારા એમને પોતાને જે યોગ્ય લાગે તે રજૂઆતો એમના દ્વારા કરવામાં આવી છે. આશીષભાઈ દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે, એમને પોતાને જે યોગ્ય લાગે એ રજૂઆત એમના પોતાને યોગ્ય લાગે તે અંદાજમાં રજૂઆત કરી હોય શકે. પણ મેં કહ્યું તેમ કે આ સર સયાજીરાવ સભાગૃહમાં બેસતા પ્રત્યેક કાઉન્સિલર, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, 76, ઓલ 76 કાઉન્સિલર, તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવતી હોય છે. અને મેં કહ્યું તેમ VADODARA શહેરના વિકાસને લગતા કામો હોય કે પછી કોઈ સમસ્યાના નિવારણ અથવા કંઈક નવું ઉમેરવાનું હોય જેના થકી VADODARA શહેરના નાગરિકોના બેટરમેન્ટ માટે, શહેરના બેટરમેન્ટ માટે આપણે કામગીરી કરી શકીએ સંયુક્ત રીતે સૌ સાથે મળીને, એ માટેના 15 જેટલા એક સભાના કામો, એટલે કે આજની 19મી જાન્યુઆરીની સભાના કામો અને જે મુલતવી રાખવામાં આવી હતી 17/12/2025 તેના પણ 8 જેટલા કામો લેવામાં આવ્યા છે. આ બધા જ કામોને મંજૂર કરી અને આ સભા પૂર્ણ કરવામાં આવી છે.
છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને લઈને પણ સમાજ પાર્ટીના કાઉન્સિલરે ઉગ્ર રજૂઆત કરી છે.
છત્રપતિ શિવાજી મહારાજના આનંદની વાત એ છે કે આજે છત્રપતિ શ્રી શિવાજી મહારાજના નામથી એક ગાર્ડનનું નામકરણ કરવામાં આવ્યું છે, તો તેમના પુત્ર સંભાજી મહારાજના નામથી પણ એક નામકરણ કરવામાં આવ્યું છે. તો સાથે સાથે મારા સાથી સભાસદશ્રી એવા મનીષભાઈ પગાર દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા જે એમના વોર્ડ વિસ્તારમાં આવેલી છે તેની માટેની રજૂઆત એમના દ્વારા અમને ઘણા સમયથી કરવામાં આવી હતી. એ રજૂઆત અંતર્ગત જે મૂર્તિ ત્યાં અત્યારે પ્રતિસ્થાપિત છે, જે જે તે સમયે હાલના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા એ વખતે જ્યારે તેઓ GUJARAT ના મુખ્યમંત્રી હતા ત્યારે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. એ પ્રતિમા માટે મનીષભાઈ પગાર દ્વારા અનેક વખત રજૂઆત એવી કરવામાં આવી છે કે તે જગ્યાએ આ પ્રતિમાને મોટી, એટલે કે જે છે અત્યારે હાલમાં તેને મોટા સ્વરૂપે મોટી એમના સમાજ દ્વારા સાથે મળી અને કરવાની એમની ઈચ્છા છે. અમારા દ્વારા એમને કહેવામાં પણ આવ્યું હતું, એમણે પોતે પણ એ ઉલ્લેખ કર્યો છે કે અમે સાથે મળી અને એની રજૂઆત જ્યાં કરવાની થશે ત્યાં કરીશું. અને એમને મેં કહ્યું પણ છે, પહેલાં પણ કહ્યું છે અને આજે પણ હું એમને વાત કરી છે કે તમે તમારા સમાજની સાથે આપણે બેઠક કરીએ, સૌ અગ્રણીઓ સાથે મળી બેઠક કરીને ચર્ચા વિચારણા કરીને જે યોગ્ય લાગશે એ સંદર્ભે એ વિષયમાં પણ નિર્ણય લેવામાં આવશે. મેં કહ્યું તેમ કે ઓલરેડી ત્યાં અત્યારે જે છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિ ઓલરેડી પ્રતિસ્થાપિત છે અને શ્રી છત્રપતિ શિવાજીના જન્મજયંતિ અવસર ઉપર અમે સાથે મળી અને ત્યાં જઈ અને પુષ્પાંજલિ પણ કરીએ છીએ અને ત્યારે પણ એમના દ્વારા આ રજૂઆત કરવામાં આવી છે. મેં પહેલાં પણ કહ્યું છે કે આપણે આ સંયુક્ત બેઠક કરી અને આની ચર્ચા વિચારણા કરીશું. એમાં કોઈ કામ માટે ના પાડવામાં આવી જ નથી. ચોક્કસ એના માટે સાથે બેઠી સંયુક્ત મિટિંગ કરી ચર્ચા વિચારણા કરીને યોગ્ય નિર્ણય લેવાનો જ છે. મારા દ્વારા એમને કહેવામાં પણ આવ્યું છે ને એમણે સભામાં રજૂઆત કરતી વખતે આ વિષયનો ઉલ્લેખ પણ કર્યો છે. આ સંદર્ભે એમણે કહ્યું પણ છે.
પણ બેન, 3-3 વર્ષ સુધી રજૂઆત કરવામાં આવે અને કોઈ બેઠક કે કોઈ નિર્ણય ના લેવાય.
મેં કહ્યું તેમ સંયુક્ત રજૂઆત એમના દ્વારા જે સમાજને મિટિંગ કરી અને કરીશું તેવું એમના દ્વારા મિટિંગ હજી સુધી કરવામાં આવેલ નથી. એવો આગામી સમયમાં જ્યારે એમના દ્વારા સમાજના શ્રેષ્ઠીઓ સાથે મળી અને મિટિંગ કરશે સંયુક્ત રીતે, અમારા જે પણ શીર્ષસ્થ નેતૃત્વ છે સૌની હાજરીમાં, કારણ કે જે પણ નામકરણ થતા હોય છે કે જે પણ હોય છે, આ બધું જ સંકલન કરી અને આ વિષયની ચર્ચા વિચારણા કરીને યોગ્ય નિર્ણય લેવામાં આવતો હોય છે. ઓલરેડી ત્યાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિ હયાત છે. આ મૂર્તિને તે જ સ્થાને થોડી મોટી કરીને અથવા તો કદાચ ઘોડા પર છત્રપતિ શિવાજી મહારાજ હોય એવા થોડા ઘણા ફેરફારો સમાજ દ્વારા કરવા છે, પરંતુ આ પણ એમનું સૂચન આવકાર્ય છે. સૌ સાથે બેઠી યોગ્ય ચર્ચા વિચારણા કરી અને એમના સમાજના શ્રેષ્ઠીઓ અને સૌ શીર્ષસ્થ નેતૃત્વ VADODARA શહેરનું સૌ સાથે બેસીને ચોક્કસ આ દિશામાં યોગ્ય નિર્ણય લઈશું.